તું મન જોડે ચમ જતું રહ્યું? હું
કેમ પડ્યા?
પેલું જતું રહ્યું, એ મન મેલીને જતું રહ્યું.
ચિયું તમાર ડોશી? તમાર ડોશી જતા રહ્યા?
જતું રહ્યું, જતું રહ્યું. હું જેના અંગાત આખી જિંદગી વિતાવવાનું કહેતો તો જતું રહ્યું.
હારું, હું બધાને કહીને આવું, તમાર ડોશી જતી રહી એમ. હારો હડો.
હે.
ગટુજી બાપા ડોશી જતી રહી, શું શિકાર રોતા હતા એકલા એકલા. હા, કોકને બધાને ક્યાં જવું પડશે. હેડો.
બાદરજી, એ બાદરજી, શું કરો?
હા, આ યાત્રુ લઈ જાવ છે.
આવરા
કેમ રોમ રોમ કરીએ?
બે હજાર છવ્વીસ ને
લે,
એટલે બાદરજી તમે શું આ રોમ રોમ કરે તો તમે શેમ છોડો છો આવે
બે હજાર છવ્વીસ એટલે રોમ રોમ કરવાનો હોય? એટલે આ તો અંગ્રેજી ના હોય એ બધા. બે હજાર છવ્વીસ પચીસ વાત કરો છો, એ તો હેડે આવે હેડે છે, એમાં આપણે શું?
એવું હોય? અરે પણ તમે તો મન તો કેવી સોડી બળી જાય છે હજી હોય. હા,
હે, તમે જો હેડ્યા
હું તમે ભાઈને આવ્યો તો આમાં.
એટલું યાત્રુ લેવડા જ હેડજો.
લે તમે ખભે મેલાવ ખભે.
ના ના, આપણે બે જણા થઈને તમે મિલ્યા અમારા ઘેર.
હા, અરે પણ હું ના ઉપાડી દઉં.
તેમ ના પાડી કો લઠ જેવા થઈ રહ્યા કે ના પાડી દો?
એ પણ એવા તો થઈ રહ્યા હવે
વાત કરો, લે ઉપડાવું છે, ના પાડી કો. વાત
તો મારસી ના ઉપડે આવું.
શું ના ઉપડે?
લ્યો લ્યો હાડો લ્યો.
વાતચીત કરો પેલા જુઓ, આવડું લાકડું એકલો હું આમ ઉપાડી દઉં, પણ આ તેમને ઉપાડતો ખબર હે, થોડોક હાથે દુખાવો છે એટલે નકા આમ જ શું છે વળી.
હા લ્યો ના હાડો.
બાદરજી, પેલું જતું રહ્યું.
હા કાકા, શું થતું રહ્યું?
શું
કોક ગટુજી રોતા હતા.
એ એ ડોશી મોજા હાથે જતા જ નહીં એમાં વળ્યું.
એવું જ લાગે મને.
હે ચાણી
હા
હાલ તાર હું આતો ને વાટમાં તાર રોતા રહી જાય,
એટલે કોઈ વધારે જણા હતા કે એકલા હતા? એ રે રોતા હતા?
એકલા હતા રહ્યા.
ના રે,
ઓવે, હું ત્યાં તેમાં ઉડીને કહેવા આયા તમને.
એવું હે?
હા
મુકાજી જવું પડશે હો.
હા ઓવે
તને ખબર હે ડોશી થોડોક એવો હમણાં હતા બે ત્રણ દાડાથી
ઓવે
હા,
કચરા હતા, આ ટાઈટ પડે છે વળી, તો શું નક્કી?
ઓવે,
તો એક કામ કરો, તું એ જો અધૂરા પડ્યો આવીને પછી લઈ જા.
જતા રહ્યો હોય તો એકદમ. હા હાર હેડો તા
હો
લડો. મને તો કોઈ કીધું નહીં એને.
લે હેડો.
હા,
એટલે એમને રોતા રોતા કહેતા હતા બધું.
એમ અરે લોસો માર્યો છે.
હા,
અલ્યા તારી મારે એક તો ટ્રેક્ટર અને ખરા ટાકડે ખેલ કર્યા હોની. અલ્યા નમે અલ્યા જીતો રે અલ્યા. અલ્યા હવે ભય પડે છે ને ટ્રેક્ટર ટ્રેક્ટરે આવે છે. એ બાદરજી અલ્યા આયા.
એટલે આ શું કર્યું છે?
એ બોલાય, શું કરો?
એ ઓય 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 ઓય. અરે ધોપલો નમે ધોપલો
અલા
હા, આપણ તો આપણે જાવ બચી દો.
ધોપલો નમે ધોપલો. અલા પણ શું છે?
કેમ નમે એટલે
અલા ફોરસ હમણાં આવી ગઈ.
હા આ એ પડે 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 પડે
ઓય ઓય ફોરસ છે હમણાં. અલા પણ ટેકો કરાવો યાર.
કેમ નહીં?
હા
હાલનો નમેલો નમેલો છે જ.
અલા, હાલ લાકડું ભરાઈ દે ને યાર.
એટલે હું આવતો તો હવે ટ્રેક્ટર આવતો હતો કે તું એકણ આવ્યો શું કરો છું?
હા, આમ ભરાઈ ગયો,
હા અલા એમ ટેકો તો ના
આમ ભરાઈ ગયો.
અરે એમ ના રે, ધોપલો નહીં પડે, હોબળો હોબળો નહીં પડે ધોપલો તો.
રે તાણી ચાલ.
તમારે એક જ પ્રોબ્લેમ છે ખાલી, ધોપલો પડે ને આરું ખાલી ઓમણી સૂંટી નાખો ને.
હા હા ના લા લા ના આમ તો રાખો કે હા વજન થતો છે
હા,
બોતા
અલે એ ધોપલો તો કોઈ ના પડે, આ તો છે ચાંદો અમને કે નમે છે.
તો એવું એ હા,
ભલે હું કહું છું ના પડે, પણ આ તો ધોબલો છે, પડે પરો.
લે
એટલે શું તમે યાર
લ્યો ટેકો કરીને ઉભો કરાવો. ના ના, તો શું નક્કી પડે ભલા મોણા.
લે લે લ્યો લ્યો લ્યો.
અલ્યા પણ ભલે ઊંચું કરો જાજે લ્યો.
અલે એ બાદરજી બાદરજી, અલે આપણે પેલા જવાનું નહીં, આ બકવા આવ્યો તો.
હા અલ્યા એ તો ભૂલી જ જશે મારો ઓળખ્યું.
લે
શું છે પણ?
અલ્યા ગટુજી રોતા હતા કે તે બકવા મને કહેવા આવ્યો હતો.
હા,
અમે લાકડા વેણતા હતા ને કે કહેવા આવ્યો હતો કે કોક ગટુજી એકલા રોવી છે. હવે ડોશી જતા રે મોદા હાજર હતા તે કીધું અમે તો ભૂલી જ જાય. લ્યો હેડો.
એટલે હાસુ બોલો હો,
લે હડો.
હાસુ ભાઈ
આજો આજો.
ના હોય.
હાસુ પૂછો બકાન.
અલ્યા તારી, એડો એડો જલ્દી એડો.
તું મન મેને જામ થતું
એ ગટુજી,
એ ગટુજી,
રહ્યું.
એ ગટુજી, અલ્યા ચમ રોવો હો?
ગટુજી એ
પાછું લાવો, પાછું લાવો.
એ
ગટુજી ડોશી જતી રહી.
ચમ રોવો હો?
હા ગટુજી
હા
એ
શું થયું?
શું
હા, તમારી
ડોશી કોની છે યાર? અરે યાર, માર ડોશી નહીં જી લે.
તો
તાણી?
ડોશી થી વાલું બીજું જતું રહ્યું. આડો હું તમને બતાડું કારણ મોટું યાર,
એટલે એવું તો શું હે?
અલે ભાઈ એવું તો
એ ભલે
એનથી વધારે વાલું
આ તો ફરક પડ. આ બકો અમન તો કેવા આવ્યો હતો કે એને ડોશી જતો છે,
શું?
કે રોવી સી રે.
અલે યાર, ડોશી નહીં જી યાર, એનથી વધારે વાલું હતું એ જતું રહ્યું યાર.
રોવી છે.
મન મેલીને યાર ત્રણસો પોસઠ દાડા નંગાત રહ્યો તો હું.
ઓહો, તારું
ઓહો,
અરે ભલે આવું શું?
ભલું તો મને જ નહીં ખબર
એડો બતાડું યાર તમને હું.
શું છે.
તું મન
હવે
ચોકન ચોકન લે
મેલીને જાવ યાર.
રોવાનું બંધ કરો તમે, હવે એ રોવાનું બંધ કરો, ચાલશે હાલ. એટલે ગટુજી ઉભા તો રહો.
એ શું ઉભો રહો, શું ઉભો રહો.
ક્યાં શું છે પણ ઓમ? બેહો
બાદરજી,
હા
બેહો કે.
એ ભલાજી સાચી વાત છે.
હા હા,
ડોશી તો જતા રહ્યા લાગે.
સાચી વાત છે, જતરે લાગે હોય.
ફોન ફોન ને બોલ પડી હોય અને પેલે શું ખબર હે, ફોન મગજ એવું થઈ ગયું, યંગ મારી ગયું ને એટલે ખબર નહીં રહી.
હા હા, ના ના, વાત સાચી છે, ડોશી જતરી એવું લાગે મેં
ડોશી જતા રહ્યા.
તું મન મેલીને જામ જતું રહ્યું.
રૂંગું યાર મને આવે.
આમ તો ભોળા હતા હાવ. એ બંધ થોકી આવો આવે તમને તો.
એટલે એટલે પણ એ નહીં હતો.
એ ભલે એટલે હું શું કહું, ડોશીને આટલા વાર તો નતો છે.
હા હા, ના તો લે, ના તો કે તમે શું કરો?
હા
એ એ પેલા પેલા રોવે છે, ખબર નહીં પડતી આપણે. હાય ના હોય.
તું મન મેલીને જામ જતું રહ્યું.
એ ગટુજી ક્યાં માં?
એ સાલા પાકા આવી ખબર ને ભાઈ ડોશી મરી ગઈ હોય. હે
ગટુજી કેમ રોવો તમે? હાસુ કહો કે મન
પણ શું મેલીને જતું રહ્યું?
એમ ને કોણ જતું રહ્યું એમ કહો, ચોખ્ખું કહો મને જે
હા,
હા તાન
હોય ને.
હા તાણી
તાણી
બે હજાર પચીસ માં મેલીન જતું રહ્યું.
હે
હા,
અરે મન મેલીન જતું રહ્યું. હું શું ગુના કર્યા તા?
એટલે બાદરજી જોજો.
ત્રણસો ને પોસઠ દાડા કી ચલા ગયા ચાંદ કા આસમા કો છોડ કે ઢૂંઢ રહા હે જમાના તુજકો.
તમે એટલા હારું આ બધું કર્યું એમ ને?
એટલે પછી આ હારું કરીને બોલાયા હતા, આવો તો એની પહેલી વાર.
હું વન ભેળો ત્રણસો ને પોસઠ
બધો લ્યા ખબર ના પડતી તમારે વળી.
તાણી
દાડા રહ્યો.
પછી પછી કરીને રોવા બેઠા હોય કણ.
મને રાડો રાડો પીડાયો.
તાણી અમે કીધું હા શુક્લું કોક થઈ ગયું છે.
તાણી ડૂસી ડૂસી કરીને તો ઉડ્યા હાથ હોય કણ.
અલ્યા લાડવા ખાતા જો, લ્યા લાડવા ખાતા જો.
તાણી
અરે આપણે શું લાગો હતા જો અમે લ્યા. એટલે બાદરજી કોઈ કોકી યાર.
નેરો.
એટલે ગટુજી,
મન મેલીન જમ
લા લઈ રહેજો, લા લઈ રહેજો એને
એ અલ્યા વાત
જતું
ઉભા કરજો, લા કરજો,
તો હોભળો, હડો ઘેર.
રહ્યું. બોલો,
ઉભા તોડો
હા તાણી
ક્યાં નહીં જાવું અને પાછું લાવો લ્યા.
કેમ? અલ્યા આ તો પાછું ના આવે.
ચોથી આવે.
આવા આવા તો કેટલા આવે જોઈને જોઈ જોઈ આવીને જોઈ તમે રડા રોઈ રોઈને મરી જાઓ.
હા વાત સાચી છે.
આમ આમાં આવું બધું ના હોય.
હવે દવાખાને ભરવું
તાણી
બધું હોય લ્યા.
પડશે. હા તાન રોઈ રોઈ
નહીં આબુ ઘેર.
માર વન મેલીન જોઈ
એ
હા,
જાવ નહીં.
અરે ઓમ આ ઓમ તો નહીં મોની
તો શું કરું?
ફોન ઠઠાવો.
હા હા, લેબુજી ફોન કરાવી દો.
તાણી વિના ટાળો અરે ઉભા નહીં થઈ.
તાણી અરે કરશી.
ફોન કરો.
તું પાછું આય, પાછું આય.
એ તમે સોનારો સોનારો તમે હાલ.
ઈ તો જાય ને આવે, ઘડીક જાય ને આવે.
તાણી એ તો વર્ષે વર્ષે આવું તો રહેવાનું, એમાં હવે થોડું કરવાનું હોય.
તાણી તો પછી હા
મન વન વગર ગત્તું ગત્તું ભાવતું નહીં.
હા આગેવાન શું છો? એ આ ગટુજી છેતરે આવો, પેલા હાગ રહ્યો ને કણ. વો હોય. હા તરત આવો હો. એ એ હા
વન
આવી
આવીશ.
બાજુ
આબા તાણી
ફોન કર્યો.
લાવો, બાજુ લાવો, વન બાજુ લાવો લ્યા.
અરે એવું ના હોય ભલા મને હોભળ્યું?
માર વન ઘર માર હાર પહેરાવો. હે
આ તો બાર મહિને આવું ને આવું હોય.
હા તાન
તમે
માર કોઈ જોવું નહીં, વાપરવું નહીં કોઈનું.
અલા કેટલી વાર છે આબાની?
વન બાજુ
હા
હા
લાવો, વન બાજુ લાવો.
આવે આવે ફોન કર્યો ના અહીંયા.
આવતા છે, ફોન કર્યો આવે.
એવું આવે છે.
તું વાગો રે લ્યા, બગાડ ના. એ પાછું આય,
ગટુજી
જા ડો બંધ થો બંધ.
પાછું આય. હું તારા અંગા ત્રણસો પોસઠ દાડા ભર્યા ને તું ચમ જતું રહ્યું?
અલ્યા એ તો સમય આવી જતો રે, પણ વાનો કેમ દાડી દીધો તમે યાર? અલ્યા મને કીધું લાકડા હું લઈ આવેલો હતો. હા વાનો દાડી દીધો. અરે પણ તમે શું લેવા આશીષ કરો બે જણા?
અલ્યા મન ચમ હોવા આવે, મારું મન જોણે છે. હું તો પેલા જોઈને હશે જ કરું ઘડીક તેની. હમણાં તમે હશે ચો દાવ હમણે.
હા
આગેવાન,
બરાબર.
હા,
આ તો બે હજાર પચીસ હમશે ને હો આવે તમને.
એ તો ચમ ચમ આવે છે મને ખબર છે.
કેમ?
તાણે આ બે હજાર પચીસ જતું ના રહ્યું, આ એનું લઈને રોવી છે યાર.
હા, અરે હા હા હા, એવું છે.
તો ઓવે
પણ જો કે જો કેટલો ફૂલ ને બધું લઈને કર્યું છે વાંઈ.
હા, અમે તો તારે કેવું વિચાર કર્યું, ડોશી જતા ને મને દાટી દીધા.
અમે એ વિચાર્યું છે,
તાણી.
ના ના,
એ વિચારીને આયા જ હતા.
અરે પણ આ તો ગોડા થઈ જાય અમની એમ.
અમે તો કામ કરતા કરતા ત્યારના ત્રણ કલાકથી રોઈ છે, જતા રહી આ એના લીધે લીધે.
અમે દવાખાને ભેગા કરવા પડશે.
ઊભા કરજો.
મને એકલો મેલી.
આમ તો હું કીધું કીધું આવું તો આવે વર્ષે વર્ષે, આપણે રોવાનું ન હોય ને આપણે જતા રહે એના લીધે.
હા ઓવે
ના ના, જતા ના, ઊભા કરો, ઊભા કરો, ઊભા કરો, કેવું પડશે.
ઓય ઉભા કરો હેડો.
ગટુજી, આવું ના હોય, આટલું બધું ના પેલું લગાવવાનું હોય.
અરે પણ હું ત્રણસો પોસઠ દાડા.
તાણી
આ ગટુજી, અરે બંધ થલા, બંધ થલા કે બે મિલો હમણાં.
અરે
ત્યાંના નાટક મિલતા નહીં તાન વળી.
તાના રોઈ
આ તો જતું રહ્યું તો શું ફેર પડે હે?
બીજું આવશે.
તાણી તમે દર વર્ષે આવું કરો છો
ના, બે હજાર પચીસ એકલું ધાર્યું તું.
તો આ ધારે તો બધા હતું. અમે આ કેમ નહીં રોતા કે તાણે
હા,
હા તા
નાટક કરવા બેઠા હો, વસ્તી રાજી કરવા હોય. એટલે હે આ તો સત્યાવી જાય, અઠ્યાવી જાય, ઓગણત્રીસ જાય, એમ એને રોવા ના બેહાય.
સાચી વાત છે.
તાણી વર્ષે ને વર્ષે એમ તો દિવાળી દાડે આપણે બેહતું હોય તાણી રોઈ રોઈને ઊંધું પડું તું કે આ તો અંગ્રેજીનું છે વર્ષ
તાણી હા, તાણી
કોઈ રોઈ રોઈ ઊંધા પડી.
તાણી
અંગ્રેજી
ઓવે
ઓવે આપણું તો બેસતું વર્ષ કહેવાય ને જે દિવાળી એવું કહેવાય આપણું વર્ષ.
હા,
અમે તમે યાર શું રહો હો?
હું યાર વન રોતો તો અંગ્રેજો નો.
તો તા કોને રોતા તા?
તાણી અંગ્રેજીનું છે સમજો.
તાણી
થોડુંક સમજો.
હવે જો હવે હું આવ્યું.
હવે છે ને હું આવે હે. હે.
આ આશા વગર હેડો હવે ઘેર.
અરે સાહેબ, હું યાર વન રોતો તો યાર વન.
હોય હોય વન વન
ઓન અને તમે તમે પણ અમને ભેગા કર્યા હતા.
તાણી
વાત કરો.
અરે અરે યાર, મને ખબર યાર, હવે વન કદી ના રો, કદી ના રો, જાવ જાને
કોમ કરતા કરતા લાયા છી હેડો.
એ
કોઈ મારતું.
એટલે હેડો
હેડો, આ તો વરમાં આપણને લડા ખોટી કરી છે, કોમે લાગે કોક.
હા, કોમે વાળો કોમે.
ઓય ના ના
એ યાર.
હેડો કોમે.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.